સુરત અને સેલવાસ એમએસ એમ ઉદ્યોગપતિઓને સરકાર દ્વારા ઉપલબ્ધ યોજનાઓ અને મદદ સંબંધિત માહિતી આપી ખાસ કરી નવા ઉદ્યોગોના વિકાસ માટે આપવામાં આવતી સહાય અને પ્રોત્સાહન અંગે માર્ગદર્શન આપ્યું આ કાર્યક્રમમાં લક્ષ્મી વિદ્યાપીઠના એન્જિનિયરિંગ વિભાગના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો અને આવનારી પેઢીને આ યોજનાઓના ફાયદાઓ અંગે પણ સમજ આપવામાં આવી હતી સરીગામના ગામના ઉદ્યોગપતિઓએ સેમિનારમાં હાજરી આપી અને

ઉદ્યોગોમાં આપણા રેવન્યુ પ્રમાણે એમએસએમીને આપણી એ રીડ કહેવાય એમને નાના ઉદ્યોગો એમએસએમી ઉદ્યોગોને ફિટબેડ મળે એના માટે અમે આ સેમિનારનું આયોજન કર્યું છે જેથી કરીને પોતાની પ્રોડક્ટ એક્સપોર્ટ કરી શકે સ્પેશિયલી અમે આ એક્સપોર્ટ ઉપર વધારે ભારણ આપ્યું છે કે અહીંયાથી એ વિદેશમાં એક્સપોર્ટ કરી શકે બીજું કે એમને બેન્કિંગ અહીંયા બેન્ક પણ અહીંયા હાજર છે તો એક્સપોર્ટના રિલેટેડ જેટલી પણ સ્કીમો છે બેંકના રિલેટેડ એ સ્કીમો માટે પણ અહીંયા એમને માહિતગાર કરવામાં આવશે આપણા આઈસી ડિપાર્ટમેન્ટ અહીંયા છે તો ગુજરાત સરકાર અને ભારત સરકારની બી જે ઉદ્યોગો માટેની જે સ્કીમો છે એના બાબતે પણ એમને માહિતગાર કરવામાં આવશે તો મુખ્યત્વે એમએસએમઇ ઉદ્યોગોને કિટબળ મળે એના માટે અમે આ સેમિનારનું આયોજન કર્યું છે અને સ્ટુડન્ટ સ્પેશિયલી જે એન્જિનિયરિંગમાં ભણતા સ્ટુડન્ટો છે એ સ્ટુડન્ટોને પણ ભારત સરકારની જે આ બધી વિવિધ યોજનાઓ છે યોજનાઓ વિશે માહિતી મળે અને આગળ એમનો અભ્યાસ પૂરો થાય અને એક એન્ટરપ્રિન્યોર તરીકે આપણા દેશમાં કામ કરે એ અમારો મુખ્ય આશય